નમસ્કાર. અચ્છા, ક્યારે એવું વિચાર્યું છે કે આપણે જન્મીએ ને એની સાથે જ આપણને અમુક હક મળી જાય છે? હા, એવા હક જે આપણને એકદમ ગૌરવથી, સન્માનથી જીવવામાં મદદ કરે. તો ચાલો આજે આપણે એ જ માનવ અધિકારો અને ખાસ કરીને બાળ અધિકારોની દુનિયામાં એક સફર કરીએ.
તો સૌથી પહેલો સવાલ, ગૌરવપૂર્ણ જીવન. આ શબ્દ આપણે ઘણીવાર સાંભળીએ છીએ, પણ એનો ખરેખર મતલબ શું થાય? શું છે આ ગૌરવપૂર્ણ જીવન? ચાલો ને આ સવાલના જવાબથી જ શરૂઆત કરીએ, કારણ કે એ જ આપણને આજના વિષયના ઊંડાણમાં લઈ જશે. અને એનો જવાબ છે એકદમ સીધો અને સરળ: અધિકાર, રાઇટ્સ. વિચારો કે ગૌરવપૂર્ણ જીવન એક મકાન છે, તો આ અધિકારો એનો પાયો છે. એ પાયાના પથ્થરો જે જન્મની સાથે જ આપણને મળે છે. અને સૌથી મોટી વાત, આ હક આપણી પાસેથી કોઈ છીનવી નથી શકતું.
ઓકે, તો સૌથી પહેલાં આપણે વાત કરીશું માનવ અધિકારોની. આ એવા અધિકારો છે જે આખી દુનિયામાં દરેક વ્યક્તિ માટે એક સરખા છે, કોઈ જ ભેદભાવ નહીં.
અને આની સૌથી ખાસ વાત શું છે ખબર છે? કે આ અધિકારો કોઈ પણ જાતના ભેદભાવ વગર મળે છે. યુનાઇટેડ નેશન્સે એકદમ ચોખ્ખું કહ્યું છે કે ભાઈ, કોઈની જાતિ, ધર્મ, ભાષા કે દેશના આધારે કોઈ ભેદભાવ નહીં ચાલે. તમે ક્યાં જન્મ્યા છો એનાથી કોઈ ફરક જ નથી પડતો. દરેક માનવી સમાન છે.
તો સવાલ એ છે કે આ માનવ અધિકારો છે શું? જુઓ, આ ખાલી શબ્દો નથી, આ તો જીવન જીવવા માટેની એકદમ બેઝિક વસ્તુઓ છે. વિચારો, પૂરતું ભોજન, રહેવા માટે ઘર, ચોખ્ખું પાણી, કામ કરવાનો અને એનું યોગ્ય વળતર મેળવવાનો હક, શિક્ષણ મેળવવાની તક, આપણા વિચારોને મુક્તપણે વ્યક્ત કરવાની સ્વતંત્રતા, પોતાની મિલકત રાખવાનો હક અને આપણી અંગત જિંદગીમાં કોઈ દખલ ન કરે એનો હક. આ બધું જ તો એક ગૌરવપૂર્ણ જીવનનો આધાર છે.
અને હા, આ અધિકારોને આપણે ભૂલી ન જઈએ ને, એટલે દર વર્ષે 10 ડિસેમ્બરના રોજ માનવ અધિકાર દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ આપણને બધાને યાદ અપાવે છે કે આ અધિકારોનું રક્ષણ કરવું એ આપણા સૌની જવાબદારી છે.
પણ અહીં એક મજેદાર સવાલ ઊભો થાય છે. જો માનવ અધિકારો બધા માટે છે, મતલબ દરેક માનવી માટે, તો પછી બાળકો માટે અલગથી અધિકારો બનાવવાની શું જરૂર પડી? સારો સવાલ છે, ખરો ને? ચાલો આનો જવાબ શોધીએ, જે આપણને વાતના બીજા પડાવ પર લઈ જશે.
અને એનો જવાબ છે વિશેષ સુરક્ષા. કારણ કે બાળકો મોટાઓ જેવા નથી હોતા, બરાબર? એમને ખાસ પ્રેમ, સંભાળ અને રક્ષણની જરૂર હોય છે. બાળ અધિકારો એટલા માટે જ છે જેથી આપણી આવનારી પેઢીનો સર્વાંગી વિકાસ થઈ શકે. કારણ કે છેવટે તો દેશનું ભવિષ્ય તો બાળકોના હાથમાં જ છે ને?
તો આ બાળ અધિકારોમાં શું શું આવે? આમાં બાળકોની નાની નાની પણ બહુ જ મહત્વની જરૂરિયાતો પર ફોકસ કરવામાં આવ્યું છે, જેમ કે કોઈ પણ ભેદભાવ વગર જીવવાનો હક, મા બાપનો પ્રેમ અને સારો ઉછેર મેળવવાનો હક, પોતાનો વિકાસ કરી શકે એવું શિક્ષણ મેળવવાનો હક, તંદુરસ્ત જીવનનો હક અને સૌથી અગત્યનું, હિંસા, શોષણ અને અત્યાચાર સામે રક્ષણ મેળવવાનો હક. આ બધું જ એ સુનિશ્ચિત કરે છે કે દરેક બાળકનું બાળપણ સુરક્ષિત રહે, ખુશીઓથી ભરેલું રહે.
અને જેમ માનવ અધિકાર દિવસ છે, એ જ રીતે બાળકોના અધિકારોને યાદ કરવા માટે પણ એક ખાસ દિવસ છે, 20 નવેમ્બર, જેને બાળ અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ આપણને બાળકો પ્રત્યેની આપણી જે ફરજો છે એની યાદ અપાવે છે.
ઓકે, તો આપણે માનવ અધિકારો વિશે વાત કરી, બાળ અધિકારો વિશે પણ વાત કરી. હવે ચલો આ બંનેને જોડીને આખી વાતને સમજીએ. આપણી ફરજ શું છે અને આપણે શું વિચારવું જોઈએ? એ ખૂબ જ મહત્વની વાત છે કે કોઈ પણ દેશના વિકાસનો આધાર તેના બાળકોના સર્વાંગી વિકાસ પર રહેલો છે. આ વાક્ય બધું જ કહી દે છે. સીધી વાત છે, જો દેશને મજબૂત બનાવવો હોય તો દેશના ભવિષ્યને, એટલે કે બાળકોને મજબૂત કરવા જ પડે. તો આખી વાતનું સાર શું છે? એ જ કે માનવ અધિકારો અને બાળ અધિકારો કોઈ અલગ વસ્તુ નથી, એ તો એક જ સિક્કાની બે બાજુ જેવા છે. જ્યારે આપણે બાળકોના હકની રક્ષા કરીએ છીએ ને, ત્યારે આપણે ખરેખર તો આખા સમાજના ભવિષ્યને જ સુરક્ષિત કરી રહ્યા હોઈએ છીએ, કારણ કે એક સ્વસ્થ અને સુખી બાળપણ જ એક મજબૂત ભવિષ્યનો પાયો નાખી શકે છે.
તો અંતમાં એક સવાલ આપણી બધાની સામે છે. આ બધા અધિકારો ખાલી કાયદાની કિતાબોમાં કે કાગળ પર ન રહી જાય, પણ હકીકતમાં દરેક વ્યક્તિ અને ખાસ કરીને દરેક બાળક સુધી પહોંચે, એના માટે આપણે શું કરી શકીએ? આપણી શું ભૂમિકા હોઈ શકે? આ સવાલ પર વિચારવો એ જ કદાચ પરિવર્તન તરફનું પહેલું અને સૌથી મહત્વનું પગલું છે.